નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અમદાવાદ પોલીસની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ, પોલીસકર્મીનો વિડીયો વાયરલ થતા સસ્પેન્ડ. સ્વાગત છે તમારું ન્યૂઝ સેવન ઇન્ડિયામાં, હું છું પરમાર ભગીરથસિંહ. અમદાવાદ પોલીસનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા નરોડા પોલીસે સ્ટેશનના એસઆઈ અમદાવાદ રસ્તા ઉપર વાહન રોકવા બાબતે અઠ્યાવીસ ફેબ્રુઆરી મોડી રાત્રે પોલીસ કર્મચારી અને વાહન ચાલક વચ્ચે ઘર્ષણનો મામલો સામે આવ્યો. સમગ્ર ઘટનાના બે વિડીયો પણ સામે આવ્યા છે. પોલીસ કર્મી બેફામ રીતે ગાળો બોલી રહ્યા છે, બીજી તરફ યુવક વિડીયો ઉતારી રહ્યા છે. આ વાત એટલી બધી ઉગ્ર બની કે પોલીસકર્મી ગાળો બોલવા લાગે છે. પેલા વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે જુઓ. વાયરલ વિડીયોની હકીકત એવી છે કે તમારી અઠ્યાવીસ ફેબ્રુઆરીને શુક્રવાર મોડી રાત્રે નરોડા રિંગ રોડ ઉપર ટ્રક અને લક્ઝરી બસ પસાર થઈ રહી હતી અને એકબીજા ઓવરટેક પ્રયાસ કરી રહ્યા હતા અને બંને હોર્ન પણ વગાડી રહ્યા હતા. તે સમયે નરોડા પોલીસ સ્ટેશન પીસીઆર વાહન ઊભી હતી. ટ્રક ચાલક અને બસને રોકીને દંડ આપવાની પ્રક્રિયા હાથ ધરી હતી. તે સમયે બસ ચાલક દંડની રકમ દંડની રકમ વધુ છે તેમ કહીને પોલીસ સાથે રકઝક ચાલુ કરી હતી. પોલીસ અને બસ ચાલક વચ્ચે બોલાચાલી થઈ. તે દરમિયાન પોલીસ કર્મીએ અપશબ્દો બોલે છે અને જેનો વિડીયો બસ ચાલક ઉતારી રહ્યા છે. આ રકઝક દરમિયાન એએસઆઈ ચાલકને પીસીઆરમાં બેસાડી લઈ જાય છે અને બંને વચ્ચે હાથાપાઈ પણ થાય છે. આ સમગ્ર પોલીસ બસ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવીને કાયદાનો દંડો પોલીસ કર્મી સામે પણ ઉઠ્યો, કારણ કે ખાકીની ગરમીનો ખાકીની ગરિમા ન જાળવી અને ગાળાગાળી કરી ટ્રક અને લક્ઝરી બસ એકબીજાને ઓવરટેક લાઈનમાં જે અકસ્માત કરતા તો વાંક પોલીસનો આવત, કારણ કે રસ્તા ઉપર કાર્ય કરતી નથી તેવી વાતો આમ તેમ બેફામ વાહનો સામે પોલીસ કાર્યવાહી કરે છે. બંને વચ્ચે રકઝક થાય છે, વાત હાથાપાઈ સુધી પહોંચી જાય છે, ત્યારે પોલીસ પણ દંડવાનો વારો આવે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven.